જૂનાગઢના બગડુ ગામ ખાતે પાણી પુરવઠા બોર્ડની તાનાશાહીથી ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. ખેડૂતોની જમીનમાં બળજબરીથી પાઇપલાઇન નખાઈ રહી છે. આંબાના ઝાડ ઉખેડી પાઇપલાઇન નખાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જૂનાગઢ તાલુકાના બગડુ ગામે ખેડૂતો વિફર્યા હતા. ખેડૂતો દ્વારા કામગીરીનો વિરોધ કરાયો હતો. પોલીસ બંદોબસ્ત રાખી બળજબરીથી પાઇપલાઇન નખાતા ખેડૂતોમાં રોષ ફેલાયો હતો. વિરોધ કરનાર ખેડૂતોની તાલુકા પોલીસ દ્વારા અટકાયત કરાઈ હતી.
આજે જૂનાગઢના બગડુ ગામે ખેડૂતોના ખેતરમાં પાણીની પાઇપલાઇન નાખવાનો જે વિષય છે એ ઘણા લાંબા સમયથી રજૂઆત ખેડૂતો કરે છે, પરંતુ પાણી પુરવઠા બોર્ડ સાંભળતું નથી. ખેડૂતોના ખેતરની અંદર આજે લાઇન નાખવામાં આવે છે, એની બાજુની અંદર જ સાઠ ફૂટની જગ્યા પડતર પડી છે. એની અંદર ખેડૂતોની રજૂઆત છે કે ભાઈ તમે વિકલ્પી વ્યવસ્થા અહીંયા છે જ, ત્યાં પાણીની પાઇપલાઇન નાખો. બીજી બાજુ બસો ફૂટનો હોકળો છે, એની અંદર પાણીની પાઇપલાઇન નાખો. પરંતુ આ જે કંઈ અધિકારીઓ છે એની એ માનતા નથી અને ખેડૂતોના પચીસ વર્ષના જે આંબાના ઝાડ છે અને એની લાખો રૂપિયાની જે આવક ખેડૂતોને થાય છે એવા આંબા કાપી અને એની અંદર ધરારથી આ પાણીની પાઇપલાઇન નાખવા માગે છે. આજે જ્યારે આ લોકો પાણીની પાઇપલાઇનના સાધનો આવ્યા ત્યારે ખેડૂતોએ વિરોધ કર્યો અને પોલીસ પાર્ટી સાથે આવ્યા અને પોલીસોએ આને ખેડૂતોની ધરપકડ કરી અને અહીં તાલુકા પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે. લગભગ તેર ખેડૂતોનો વાંધો છે અને એની આધારે આઠ દસ ખેડૂતોને ધરપકડ કરી અને આ આ ખેડૂતને તો પગમાં ફ્રેક્ચર થઈ ગયું છે અને હાલી સલી શકે એમ નથી, એવા ખેડૂતોની પણ ધરપકડ કરી અને પોલીસ અહીંયા લઈ આવી છે. આ વ્યાજબી નથી. ખેડૂત સરકારે ખેડૂતોની વાત સાંભળવી જોઈએ, કારણ કે કોઈ પણ કાયદાની અંદર એવી જોગવાઈ નથી કે ખેડૂતોની પરવાનગી વગર કોઈ પણ રોડ બનાવવો હોય, જીઈબીની લાઇન નાખવી હોય, તળાવ બનાવવું હોય, ચેક ડેમ બનાવવો હોય, પરવાનગી વગર ક્યાંય ખેડૂતોને સહમતિ વગર થઈ થઈ શકતું નથી. આ કાયદામાં જોગવાઈ છે, છતાં પણ કાયદાનું ઉલ્લંઘન કરી અને આવા ખેડૂતોને હેરાન પરેશાન કરવાના જે કંઈ કાયદાકીય બાબત થઈ છે એનો ભારતીય કિસાન સંઘ સખત વિરોધ કરે છે અને આવતા દિવસોની અંદર ખેડૂતોને ન્યાય નહીં મળે તો ના છૂટકે કિસાન સંઘ આંદોલન કરશે, જેની સરકાર ગંભીર નોંધ લે.
અમારી જમીનમાં ધરપકડ કરી છે. અમારી અમારી જમીનમાં જબરજસ્તીથી લાઈન નાખવામાં આવે છે, એનો અમારે ખેડૂતની કોઈ સહમતિ નથી લીધી, છતાં એ લોકો બળજબરીથી ધરપકડ કરીને અમારી બળજબરીથી લાઈન નાખવામાં આવે છે.
આની રજૂઆત ક્યાંય કરી તમે?
હા, અમે કલેક્ટર સાહેબને આપેલી છે, જલભવનમાં પણ આપેલી છે.
તો શા કારણે તમને આ
હા,
શા કારણે તમને ધરપકડ કરવામાં આવી?
હા, બળજબરીથી લાઈન નાખવાની છે, એ કે લાઈન અહીં જ આવશે એ કે.
માં તો એવું છે કે પાણીની પાઇપલાઇન એમએસ અમારા ખેતરમાં આવે છે, અમે એને રોકવાનું કીધું, અમે ખાલી એલામેન્ટ ચેન્જ કરવાનું એને કીધું કે તમે સાઈડમાં નાખો, જે બગડુ ગામથી જામકા જૂનો રસ્તો સાસઠ ફૂટનો પડ્યો છે તમે એમાં નાખો, તો એ લોકો એમાં નથી નાખતા, ખેતર વચ્ચે નાખે છે. એ સિવાય કદાચ એમાં ન નખાય એમ હોય તો અમારા ખેતરની શેઢે પછાટે નાખો.
અમે અમારા ખેતરમાં એને જેસીબી એની ક્રેનું બધું હાંકવા દેવું તો એને ન્યાય નથી નાખવી, અમારા ખેતરમાં વચ્ચો વચ નાખવી છે, એટલા માટે અમે રોકાવ્યું. તો અમને એસપી સાહેબ આવીને અને ધરપકડ અમારી કરી ગયા છે, અમારા સાત આઠ જણાની.